સર્વે શિવભક્તોને મારા સાદર નમસ્કાર. આજે આપણે શિવપુરાણના કોટિરુદ્ર સંહિતાનો અધ્યાય 19થી 21 વાંચીશું અને આ અધ્યાયમાં કેદારેશ્વર તથા bhimashankar નામના જ્યોતિર્લિંગોના આવિર્ભાવની કથા તથા એમના મહાત્મ્યનું વર્ણન કરવામાં આવ્યું છે. તો ચાલુ કરશું અધ્યાય 19થી 21. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, ભગવાન વિષ્ણુના જે નર નારાયણ નામના બે અવતાર છે અને ભારત વર્ષના બદ્રિકાશ્રમ તીર્થમાં તપસ્યા કરે છે, એ બંને પાર્થિવલિંગ બનાવીને એમાં સ્થિત થઈને પૂજા ગ્રહણ કરવા માટે ભગવાન શંભુને પ્રાર્થના કરી. શિવજી ભક્તોને અધીન હોવાને કારણે પ્રતિદિન એમના બનાવેલા પાર્થિવલિંગમાં પૂજિત થવા વાસ્તે આવ્યા કરતા હતા. જ્યારે એ બંનેને પાર્થિવ પૂજન કરતા બહુ દિવસ વીતી ગયા, ત્યારે એક સમયે પરમેશ્વર શિવે પ્રસન્ન થઈને કહ્યું, હું તમારી આરાધનાથી બહુ જ સંતુષ્ટ છું. તમે બંને મારી પાસેથી વરદાન માગો. એ સમયે એમનું એવું કહેવું સાંભળીને નર અને નારાયણે લોકોના હિતની કામનાથી કહ્યું, હે દેવેશ્વર, જો આપ પ્રસન્ન છો અને મને વરદાન આપવા ઈચ્છો છો તો પોતાના સ્વરૂપથી પૂજા ગ્રહણ કરવા માટે અહીં જ સ્થિત થઈ જાઓ. એ બંને બંધુઓના આ પ્રકારના અનુરોધથી કલ્યાણકારી મહેશ્વર હિમાલયના એ કેદાર તીર્થમાં સ્વયં જ્યોતિર્લિંગના રૂપે સ્થિત થઈ ગયા. એ બંનેથી પૂજિત થઈને સંપૂર્ણ દુઃખ અને ભયનો નાશ કરનારા શંભુ લોકો ઉપર ઉપકાર કરવા અને ભક્તોને દર્શન દેવા માટે સ્વયં કેદારેશ્વર નામથી પ્રસિદ્ધ થઈ ત્યાં જ રહે છે. એ દર્શન અને પૂજન કરનારા ભક્તોને સદા અભિષ્ટ વસ્તુ પ્રદાન કરે છે. તે જ દિવસથી લઈને જેણે પણ ભક્તિભાવથી કેદારેશ્વરનું પૂજન કર્યું એને માટે સ્વપ્નમાં પણ દુઃખ દુર્લભ થઈ ગયું. જે ભગવાન શિવનો પ્રિય ભક્ત ત્યાં શિવલિંગની પાસે શિવના રૂપથી અંકિત વલય એટલે કે કંકણ અથવા કડું ચઢાવે છે, તે એ વલયયુક્ત સ્વરૂપનું દર્શન કરીને સમસ્ત પાપોથી મુક્ત થઈ જાય છે અને સાથે જ જીવન મુક્ત પણ થઈ જાય છે. જે બદ્રીવનની યાત્રા કરે છે એને પણ જીવન મુક્તિ પ્રાપ્ત થઈ જાય છે. નર અને નારાયણ તથા કેદારેશ્વર શિવના દર્શન કરીને તે મનુષ્ય મોક્ષનો ભાગી હોય છે, એમાં કોઈ સંશય નથી. કેદારેશ્વરમાં ભક્તિ રાખનાર જે પુરુષ ત્યાંની યાત્રાનો આરંભ કરીને એમની પાસે પહોંચતા પહેલાં જ મરી જાય છે, તે પણ મોક્ષ મેળવે છે, એમાં વિચાર કરવાની આવશ્યકતા નથી. કેદાર તીર્થમાં પહોંચીને ત્યાં પ્રેમપૂર્વક કેદારેશ્વરની પૂજા કરીને ત્યાંનું જળ પી લીધા પછી મનુષ્યનો ફરી જન્મ થતો નથી. હે બ્રાહ્મણો, આ ભારત વર્ષમાં સંપૂર્ણ જીવોએ ભક્તિભાવથી ભગવાન નરનારાયણની તથા કેદારેશ્વર શંભુની પૂજા કરવી જોઈએ. હવે હું bhimashankar નામના જ્યોતિર્લિંગનું મહાત્મ્ય કહીશ. કામરૂપ દેશમાં લોકહિતની કામનાથી સાક્ષાત ભગવાન શંકર જ્યોતિર્લિંગ રૂપે અવતીર્ણ થયા હતા.
એમનું તે સ્વરૂપ કલ્યાણ અને સુખનો આશ્રય છે. હે બ્રાહ્મણો, પૂર્વકાળમાં એક મહાપરાક્રમી રાક્ષસ થયો હતો, જેનું નામ ભીમ હતું. એ સદાય ધર્મનો વિધ્વંસ કરતો અને સમસ્ત પ્રાણીઓને દુઃખ દેતો હતો. તે મહાબલી રાક્ષસ કુંભકર્ણના વીર્ય અને કર્કટીના ગર્ભથી ઉત્પન્ન થયો હતો તથા પોતાની માતા સાથે સહ્ય પર્વત પર નિવાસ કરતો હતો. એક દિવસ સમસ્ત લોકોને દુઃખ દેનારો ભયાનક પરાક્રમી દુષ્ટ ભીમે પોતાની માતાને પૂછ્યું, હે મા, મારા પિતાજી ક્યાં છે? તમે એકલા જ કેમ રહો છો? હું એ બધું જાણવા ઈચ્છું છું, તેથી યથાર્થ વાત બતાવો. કરકટી બોલી, હે બેટા, રાવણનો નાનો ભાઈ કુંભકર્ણ તારા પિતા હતા. ભાઈ સહિત મહાબલી વીરને શ્રી રામે મારી નાખ્યા. પોતાના પ્રિય સ્વામીના માર્યા જવાથી હું મારા માતા પિતા પાસે રહેતી હતી. એક દિવસ મારા માતા પિતા અગત્ય મુનિના શિષ્ય સુતીક્ષ્ણને પોતાનો આહાર બનાવવા ગયા. એ બહુ મોટા તપસ્વી અને મહાત્મા હતા. એમણે કુપિત થઈને મારા માતા પિતાને ભસ્મ કરી દીધા અને એ બંને મરી ગયા. ત્યારથી હું એકલી થઈને બહુ દુઃખપૂર્વક આ પર્વત પર રહેવા લાગી. મારું કોઈ અવલંબન રહ્યું નથી. હું અસહાય દુઃખથી આતુર થઈને અહીં નિવાસ કરતી હતી. એ જ સમયે મહાન બલ પરાક્રમથી સંપન્ન રાક્ષસ કુંભકર્ણ, જે રાવણના નાના ભાઈ હતા, તે અહીં આવ્યા. તેઓ મારી સાથે થોડો સમય રહ્યા અને પછી મને છોડીને લંકા જતા રહ્યા. ત્યાર પછી તારો જન્મ થયો. તું પણ પિતાની જેમ જ મહાન બળવાન અને પરાક્રમી થા. હવે તો હું તારે જ આશરે રહીને કાલક્ષેપ સમય પસાર કરું છું. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, કરકટીની આ વાત સાંભળીને ભયાનક પરાક્રમી ભીમ કુપિત થઈને એ વિચાર કરવા લાગ્યો કે હું વિષ્ણુની સાથે કેવો વર્તાવ કરું? એમણે મારા પિતાને માર્યા, મારા નાના નાની પણ એમના જ ભક્તના હાથે હણાયા, વિરાધને પણ એમણે જ મારી નાખ્યો અને આ રીતે બહુ દુઃખ દીધું. જો હું મારા પિતાનો પુત્ર હોઉં તો શ્રી હરિને અવશ્ય પીડા આપીશ. આવો નિશ્ચય કરીને ભીમ મહાન તપ કરવા માટે ચાલી નીકળ્યો. એણે બ્રહ્માજીની પ્રસન્નતા માટે 1000 વર્ષ સુધી મહાન તપ કર્યું. તપસ્યાની સાથે સાથે મનમાં ને મનમાં ઈષ્ટદેવનું ધ્યાન કર્યા કરતો હતો. ત્યારે લોક પિતામહ બ્રહ્મા એને વરદાન આપવા ગયા અને બ્રહ્માએ કહ્યું, હે ભીમ, હું તમારા પર પ્રસન્ન છું. તમારી જે ઈચ્છા હોય એને અનુસાર વરદાન માગો. ભીમ બોલ્યો, હે દેવેશ્વર, હે કમલાસન, જો આપ પ્રસન્ન હો અને મને વરદાન આપવા ચાહતા હો તો આજે મને એવું બળ આપો જેની ક્યાંય તુલના ન થાય.
સૂતજી કહે છે, આવું કહીને એ રાક્ષસે બ્રહ્માજીને નમસ્કાર કર્યા અને બ્રહ્માજી પણ એને મનોવાંછિત વરદાન આપીને પોતાને ધામ જતા રહ્યા. બ્રહ્માજી પાસેથી અત્યંત બળ મેળવીને રાક્ષસ પોતાને ઘેર આવ્યો અને માતાને પ્રણામ કરીને ખૂબ જ ગર્વથી બોલ્યો, મા, હવે તમે મારું બળ જુઓ. હું ઇન્દ્ર વગેરે દેવતાઓ તથા એમની સહાયતા કરનાર શ્રી હરિનો મહાન સંહાર કરી દઈશ. આવું કહીને ભયાનક પરાક્રમી ભીમે પહેલાં ઇન્દ્ર વગેરે દેવતાઓને જીતી લીધા અને એ બધાને પોતપોતાના સ્થાનથી બહાર કાઢી મૂક્યા. તદનંતર દેવતાઓની પ્રાર્થનાથી એમનો પક્ષ લેનાર શ્રી હરિને પણ એણે યુદ્ધમાં હરાવ્યા. પછી પ્રસન્નતાપૂર્વક પૃથ્વીને જીતવાનો પ્રારંભ કર્યો. સૌથી પહેલાં કાળરૂપ દેશના રાજા સુદક્ષિણને જીતવા માટે ગયો. ત્યાંના રાજા સાથે એનું ભયંકર યુદ્ધ થયું. દુષ્ટ આતુર ભીમ બ્રહ્માજીના આપેલા વરદાનના પ્રભાવથી શિવને આશ્રય રહેનારા મહાવીર મહારાજ સુદક્ષિણને હરાવી દીધો અને સર્વ સામગ્રી સહિત એનું રાજ્ય તથા સર્વસ્વ પોતાના અધિકારમાં કરી લીધું. ભગવાન શિવના પ્રિય ભક્ત, ધર્મપ્રેમી, પરમ ધર્માત્મા રાજાને પણ એણે કેદ કરી લીધા અને એમના પગોમાં બેડી નાખીને એકાંત સ્થાનમાં ગોંધી રાખ્યા. ત્યાં એમણે ભગવાનની પ્રીતિ માટે શિવની ઉત્તમ પાર્થિવ મૂર્તિ બનાવીને તેનું જ ભજન પૂજન શરૂ કરી દીધું. એમણે વારંવાર ગંગાજીની સ્તુતિ કરી અને માનસિક સ્નાન વગેરે કરીને પાર્થિવ પૂજનની વિધિથી શંકરની પૂજા સંપન્ન કરી. વિધિપૂર્વક ભગવાન શિવનું ધ્યાન કરીને તે પ્રણવયુક્ત પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો જપ કરવા લાગ્યા. હવે એમને બીજું કોઈ કામ કરવા માટે નવરાશ જ મળતી ન હતી. એ દિવસોમાં એમની સાધ્વી પત્ની રાજવલ્લભા દક્ષિણા પ્રેમપૂર્વક પાર્થિવ પૂજન કર્યા કરતા હતા. તે દંપતી અનન્ય ભાવે ભક્તોનું કલ્યાણ કરનારા ભગવાન શંકરનું ભજન કરતા અને પ્રતિદિન એમની જ આરાધનામાં તત્પર રહેતા હતા. પેલી તરફ એ રાક્ષસ વરદાનના અભિમાનથી મોહિત થઈ યજ્ઞ કર્મ વગેરેનો લોપ કરવા લાગ્યો અને બધાને કહેવા લાગ્યો, તમે લોકો સર્વ કંઈ મને જ આપી દો. હે મહર્ષિઓ, દુરાત્મા રાક્ષસોની બહુ મોટી સેના સાથે લઈને આખી પૃથ્વીને પોતાના વશમાં કરી લીધી ને વેદો, શાસ્ત્રો, સ્મૃતિઓ અને પુરાણોમાં બતાવેલા ધર્મનો લોપ કરીને શક્તિશાળી હોવાને કારણે બધાનો ઉપભોગ સ્વયં કરવા લાગ્યો. ત્યારે બધા દેવતા તથા ઋષિ અત્યંત પીડિત થઈને મહાકાશીના તટ પર ગયા અને શિવની આરાધના તથા સ્તવન કરવા લાગ્યા. એમની આવી સ્તુતિ કરવાથી ભગવાન શિવ અત્યંત પ્રસન્ન થઈને દેવતાઓને કહેવા લાગ્યા, હે દેવગણ તથા મહર્ષિઓ, હું પ્રસન્ન છું. વરદાન માગો. તમારું કયું કાર્ય સિદ્ધ કરું?
દેવતા બોલ્યા, હે દેવેશ્વર, આપ અંતર્યામી છો, તેથી બધાના મનની વાત જાણો છો. આપથી કશું જ અજ્ઞાત નથી. હે પ્રભુ, હે મહેશ્વર, કુંભકર્ણથી ઉત્પન્ન કરકટીનો બલવાન પુત્ર રાક્ષસ ભીમ બ્રહ્માજીના આપેલા વરદાનથી શક્તિશાળી થઈને દેવતાઓને નિરંતર પીડા આપી રહ્યો છે. તેથી આપ આ દુઃખદાયી રાક્ષસનો નાશ કરી દો અને અમારા પર કૃપા કરો, વિલંબ કરશો નહીં. શંભુએ કહ્યું, હે દેવતાઓ, કામરૂપ દેશના રાજા સુદક્ષિણ મારા શ્રેષ્ઠ ભક્ત છે. એમને મારો એક સંદેશો પહોંચાડી દો, પછી તમારું કાર્ય શીઘ્ર જ પૂરું થયું સમજો. એમને કહેજો, હે કામરૂપ દેશના અધિપતિ મહારાજ સુદક્ષિણ, તમે મારા વિશેષ ભક્ત છો, તેથી પ્રેમપૂર્વક મારું ભજન કરો. દુષ્ટ રાક્ષસ ભીમ બ્રહ્માજી પાસેથી વરદાન મેળવીને પ્રબળ થઈ ગયો છે, એટલા માટે એણે તમારો તિરસ્કાર કર્યો છે. પરંતુ હવે હું એ દુષ્ટને મારી નાખીશ, એમાં સંદેહ નથી. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, ત્યારે એ બધા બ્રાહ્મણોને પ્રસન્નતાપૂર્વક ત્યાં જઈને એ મહારાજને શંભુને કહેલી બધી જ વાત કહી સંભળાવી. એમને એ સંદેશ કહીને દેવતાઓ અને મહર્ષિઓને ખૂબ આનંદ પ્રાપ્ત થયો. એ બધા શીઘ્ર જ પોતપોતાના આશ્રય જતા રહ્યા. આ બાજુ ભગવાન શિવ પણ પોતાના ગણોની સાથે લોકહિતની કામનાથી પોતાના ભક્તની રક્ષા કરવા માટે સાદર એમની પાસે ગયા અને ગુપ્ત રૂપે ત્યાં જ રહી ગયા. આ જ સમયે કામરૂપ નરેશે પાર્થિવ શિવ સામે ગાઢ ધ્યાન લગાવવાનું શરૂ કર્યું. એટલામાં જ કોઈ રાક્ષસે જઈને કહી દીધું કે રાજા તમારા નાશને માટે કોઈ પુરુષ ચરણ કરી રહ્યા છે. આ સમાચાર સાંભળતા જ તે રાક્ષસ કુપિત થઈ ગયા અને મારી નાખવાની ઈચ્છાથી ખુલ્લી તલવાર હાથમાં લઈને રાજા પાસે ગયો. ત્યાં પાર્થિવ વગેરે જે સામગ્રી સ્થિત હતી એને જોઈને એના પ્રયોજન અને સ્વરૂપને સમજીને રાક્ષસે એ માની લીધું કે રાજા મારા માટે જ કશું કરી રહ્યા છે, તેથી બધી સામગ્રી સહિત આ નરેશને હું બળપૂર્વક હમણાં જ નષ્ટ કરી દઉં છું, એવો વિચાર કરીને એ મહાક્રોધી રાક્ષસે રાજાને બહુ ધમકાવ્યો, ડરાવ્યો અને પૂછ્યું, શું કરી રહ્યા છો? રાજાએ ભગવાન શંકર પર રક્ષાનો ભાર સોંપીને કહ્યું, હું ચરાચર જગતના સ્વામી ભગવાન શિવનું પૂજન કરું છું. ત્યારે રાક્ષસ ભીમે ભગવાન શંકર પ્રતિ બહુ જ તિરસ્કારયુક્ત દુર્વચન કરીને રાજાને ધમકાવ્યા અને ભગવાન શંકરના પાર્થિવ લિંગ પર તલવાર ચલાવી. એ તલવાર એ પાર્થિવ લિંગનો સ્પર્શ સુદ્ધા ન કરી શકી કે એનાથી સાક્ષાત ભગવાન હર ત્યાં પ્રગટ થઈ ગયા અને બોલ્યા, જો, હું ભીમેશ્વર છું અને પોતાના ભક્તની રક્ષા કાજે પ્રગટ થયો છું. મારું પહેલેથી જ એ વ્રત છે કે હું સદા પોતાના ભક્તનું રક્ષણ કરું, એટલા માટે ભક્તોને સુખ આપનાર મારા બળ તરફનો દ્રષ્ટિપાત કર.
આવું કહીને ભગવાન શિવે પિનાકથી એની તલવારના બે કકડા કરી દીધા. ત્યારે રાક્ષસે પાછું પોતાનું ત્રિશૂળ ચલાવ્યું, પરંતુ શંભુએ એ દુષ્ટના ત્રિશૂલના પણ સેંકડો ટુકડા કરી નાખ્યા. તદનંતર શંકરજીની સાથે એનું ઘોર યુદ્ધ થયું, જેથી સમગ્ર જગત ક્ષુબ્ધ થઈ ગયું. ત્યારે નારદજીએ આવીને ભગવાન શંકરને પ્રાર્થના કરી. નારદ બોલ્યા, હે લોકોને ભ્રમમાં નાખનાર મહેશ્વર, મારા નાથ, આપ ક્ષમા કરો. તણખલાને કાપવા માટે કુહાડી ચલાવવાની શી જરૂર છે? શીઘ્ર જ આનો સંહાર કરી દો. નારદજીની આ પ્રકારે પ્રાર્થના કરવાથી ભગવાન શંભુએ હુંકાર માત્રથી એ સમયે સમસ્ત રાક્ષસોને ભસ્મ કરી દીધા. હે મુને, બધા દેવતાઓના દેખતા દેખતા જ શિવજીએ એ બધા રાક્ષસોને બાળી દીધા. તદનંતર ભગવાન શંકરની કૃપાથી ઇન્દ્ર વગેરે સમસ્ત દેવતાઓ અને મુનીશ્વરોને શાંતિ મળી તથા સંપૂર્ણ જગત સ્વસ્થ થયું. એ સમયે દેવતાઓ અને વિશેષતઃ મુનિઓએ ભગવાન શંકરની પ્રાર્થના કરી કે હે પ્રભો, આપ લોકોને અહીં સુખ આપવા માટે સદા નિવાસ કરો. આ દેશ નિંદિત મનાયો છે. અહીં આવનારા લોકોને ઘણું કરીને દુઃખ જ પ્રાપ્ત થાય છે, પરંતુ આપના દર્શન કરવાથી અહીં બધાનું કલ્યાણ થશે. આપ ભીમશંકરના નામે વિખ્યાત થશો. સર્વના સંપૂર્ણ મનોરથોની સિદ્ધિ કરશો. આપનું આ jyotirlinga સદા પૂજનીય અને સમસ્ત આપત્તિઓનું નિવારણ કરનારું થશે. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, એમની આ પ્રકારની પ્રાર્થના કરવાથી લોકહિતકારી અને ભક્તવત્સલ પરમ સ્વતંત્ર શિવ પ્રસન્નતાપૂર્વક ત્યાં જ સ્થિત થઈ ગયા. તો આ સાથે જ અધ્યાય 19થી 21ને આપણે વિરામ આપીશું. ઓમ નમઃ શિવાય. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.